ઇન્દિરાનગરમાં ચોરી કરવા ઘૂસેલ શખ્સ ઝડપાયો. મકાન માલિકે આરોપીને ડી ડિવિઝન પોલીસને હવાલે કર્યો. Bhavnagar શહેરના માર્કેટિંગ યાર્ડ પાસે આવેલ ઇન્દિરાનગરમાં મોડી રાત્રે એક શખ્સ ચોરી કરવા ઘરમાં પ્રવેશ્યો હતો અને ચોરી કરી ભાગવાનો પ્રયત્ન કરતા સભ્યોએ આ ચોરને ઝડપી લઈ ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો. શહેરના ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા મહિપતભાઈ નારસંગભાઈ પરમારના મકાનમાં ગત એક અજાણ્યો શખ્સ ઘરમાં પ્રવેશી કબાટમાં રાખેલ સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ચોરી કરી ભાગવા જતા પરિવારના મહિલા સભ્યો જાગી જતા દેકારો કરતા આ શખ્સ ઝડપાઈ ગયો હતો. આથી મકાન માલિકે ડી ડિવિઝન પોલીસને જાણ કરી ચોરને પોલીસને હવાલે કર્યો હતો. આ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે સંવાદદાતા ફિરોજ મલિક, A B NEWS Gujarati, Bhavnagar.
તમારું નામ?
મારું નામ મહિપતસિંહ નારસિંહભાઈ પરમાર.
કઈ જગ્યાએ રહ્યો કાકા?
ઇન્દિરાનગર, સત્કાર લોજવાળા ખાંચામાં રહીશ.
શું બનાવ થયો આજે?
હવે 3:30 વાગે એક ભાઈ ચોરી કરવા માટે ઈરાદેથી અમારા ઘરમાં આવ્યા હતા અને અમારા ભાઈના વહુ એ જાગી ગયા, એને ભાળી ગયા, એટલે તિજોરીમાંથી જે કંઈ વસ્તુ એના ખીચામાં હતી એ બધી અમે લઈ લીધી છે અને એ ભાઈ જે ચોર હતો એને અમે પોલીસને હવાલે કર્યો છે.
ઓકે, હું હું વસ્તુ લઈ ગયો તો ભાઈ?
વસ્તુમાં ચેન હતો, 3 મોબાઈલ હતા, કડલા હતા અને છૂટા પૈસા હતા.
અંદાજે કેટલા રકમની ચોરી થઈ?
અંદાજે લગભગ લાખેક રૂપિયાની આસપાસ વસ્તુ હતી.
બરાબર. તમને વસ્તુ અત્યારે બધી પાછી મળી ગઈ છે?
આ વસ્તુ તમે એને પકડી લીધો એટલે અમે એના ખિસ્સામાં બધું કાઢી લીધું તમારું.
ઓકે, અત્યારે ક્યાં સોંપ્યો ભાઈને?
અત્યારે વડલા જે પોલીસ સ્ટેશન છે ડી ડિવિઝન, એમાં એને સોંપી દીધો તમે.
ઓકે.